નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો કચ્છમાં ફરી ધરતી ધ્રુજી. ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. ગુજરાતના કચ્છ જિલ્લામાં ભૂકંપના કારણે કોઈ જાનહાનિ કે જાનમાલને નુકસાન થયાના સમાચાર નથી. આ ભૂકંપ સવારે દસ કલાકે નોંધાયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ગુજરાતના કચ્છ જિલ્લામાં સોમવારે ત્રેવીસ સપ્ટેમ્બરે ફરી એકવાર ધરતી ધ્રુજી ગઈ હતી. કચ્છમાં સવારે ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મિક રિસર્ચ એ આ જાણકારી આપી છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે ભૂકંપની પ્રવૃત્તિના કારણે જિલ્લામાં કોઈ જાનહાનિ અથવા તો સંપત્તિને નુકસાન થયું હોવાના કોઈ અહેવાલ નથી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગર સ્થિત આઈએસઆરએ જણાવ્યું હતું કે ભૂકંપ સવારે દસ વાગે નોંધાયો હતો અને તેનું કેન્દ્રબિંદુ રાપરથી બાર કિમી પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમમાં હતું. આઈએસઆરએ ડેટા અનુસાર રાજ્યના સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં આ મહિનામાં અત્યાર સુધીમાં ચાર વખત ત્રણથી વધુ તીવ્રતાના ભૂકંપના આંચકા અનુભવાયા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.